આપણે એના આધીન થયા. સમરણ કરવું આધીન થવું છે ટૂંકમાં, એને માનવા એમ. તો એને શું કીધું કે તું આત્મા છો અને તું એ આઈને અટકી ગયા. તમે એ નક્કી, આ તો નક્કી નથી થતું એટલે આપણે ફેર ફૂદડી પાડે. એ પણ ભજન કરવું પડે, ભજન કરવું જ પડે. ના ભજન કરવું જ ના પડે. તમને જ કીધું તું એટલે તું એમ ટૂંકમાં. એટલે શ્વાસ ને ઉશ્વાસ ગુરુને કોઈ બે એક કરતાં આવડી જાય, વાત પૂરી થઈ જાય. પણ અહીંયા ઊભા રહેવા માટે અનુભવ કરવો પડે. નક્કી દ્રષ્ટાચાર થાય, તમને પાકું થાય.
અનુભવ થાય.
એટલે નાના છોકરાને બે હજારની નોટ કે પછી બીજાને કે ના, બીજો કે ના ના પચાસની જ છે. પેલો કે આનું કેટલું આવે, કે કશું ડારિયા ના આવે, કે બીજો કે એવું કે. હવે એને બિચારે જ્યાં નોટ હારે ખબર. એમ આપણને જેને ખબર નથી એના એટલે જાતે સમજણા થો, પછી હોવાની પાંચની તમને ખબર પડે બીજાને કહે છે.
હમ.
તમે બીજાને પૂછવા જશો કે આ પચાસ નોટ છે, અને કદાચ બતાવશે તો કોને બતાવશો? તમારા હશે એને બતાવશો. સમજાય મારી?
હમ.
પછી આ ભુવાજી પાસે જશો, તમને ગુરુએ ભગવાન નક્કી કરે, ભુવન બતાવવાનું કે તમારે નક્કી કરવાનું? હા, આપણે બતાવવાનું નહીં ટૂંકમાં, સમજી ગયા?
પોતાનું.
આ માતા દેવને એ તો બધું બતાવો, વેદના શાસ્ત્ર પુરાણ બધું, પણ તમને જે બતાવે ગુરુ બતાવે, એ નક્કી કરવાનું પછી. બીજા આપણને ભય થતા હોય, કાકા થતા હોય, બાપ થતા હોય, એના માટે શું કરવું પડે? ધણી કર્યા પછી ધણીનું કરવું પડે ટૂંકમાં, દીકરીને સમજાય? એમ જન્મે એ કાયા દીકરી જ છે, કાયા એક જાય. આ જ કાયા જ કુબડી ભાઈ. હા, આનું નેત્રમ જે કરવું હોય તો ભજન કરો. સંતોના દેહ જેવા આપણે મટ્યા તો ઉગારામને જેવા પ્યારે આ છે તે નેત્રમ દે એટલે આંખને ગમે એવો નહીં હતા.
હમ.
ભોજા બાપાનો ચહેરો જે આપણા ગુરુ મળ્યા એના આપણે જેવા માની હાચો. આપણી આંખને ગમે કે નહીં ગમતા?
ગમો.
પછી કાળા હોય થોડા હોય, આપણને ગમે ને ભાઈ. હા, એમ ગુરુનું શરીરે આપણને નેત્રમદે જેવું થઈ જવું છે બસ. ડાલીભાઈ એટલે સુરતા. જે ડાળી ડાળી ઝાડથી નોખી હોય. રામદેવજી પ્રાણ છે, આપણો આત્મા છે, અને આ સુરતા રહી એ ડાલી છે. અને જોજે પહેલાં પ્રાણ જાય ને પછી રામદેવજી જાય, બોલનારો પછી જાય શબ્દ. અને જોજે આવો તારો પહેલો પ્રાણ આવે પછી સુરતા આવે. જો ડાલીભાઈ પછી આવે, પહેલાં રામાપીર પહેલાં આવે પછી ડાલીભાઈ આવે, સમજે? જાય તારે ડાલીભાઈ પહેલાં જાય પછી રામાપીર જાય, સુરતા પહેલી જાય. જોજે આશે કે પણ અને આગળ ઉઘાડી છે ને આશ્યું પણ કે સુરતા નહીં, કાનમાં સુરતા નહીં.
હમ.
જો હા, સુરતા એ સમાધિ લઈ લીધી. મોડીને ચૂંડીઓ ચૂંટલીઓ રે ને, મોડીને ચૂંડ ચૂંદડી એની હતી, એટલે આ શરીર એનું હતું. એને નિશાન આલ્યું કે આ જો મારે મારે હું ધ્યાન કરું તો આ કામ કરે. રામાપીર તો સમાધિમાં હોય જ છે ને, આત્મા તો રામ.
આપણે માનો કે પેલા કોમામાં જતો રહે માણસ, ચલો સમાધિની કોમાની વાત કરી, કોમામાં એ જતો રહે માણસ, ત્યારે તો એના સ્વાસ્થ્ય હોય અંદર, જો ના હોય તો ડૉક્ટર કહી દે કે લઈ જાઓ, વિધિ કરી નાખો.
હમ.
પણ અહીંયા સુરતા નહીં હોતી, જો એ ઓળખતો નહીં કોઈને ખબર, એની જ ખબર નહીં કોઈ ક્યાં,
હમ.
એ માણસ ખબર જ નહીં જગત ક્યાં ચિયા પાટે. એ આપણને ખબર કે પેલા માણસ કોમામાં જો, એને ખબર જ નહીં કોમામાં કમાન, એને ખબર જ નહીં બધું.
સાચું.
એ જમા લાકડું પડ્યું એમ પડ્યો લ્યો બસ, લાકડામાં એમાં ફેર છે એટલું કે એમાં ચેતન છે ને આમાં નથી ટૂંકમાં ઝાડ જેવો. આ ઝાડને ખબર નહીં ને કે મને રઘુભાઈએ વાયુને પાણી પાયું, બીજો આવ્યો તો લઈ જાય. હા, ક્યારે એવી ઈચ્છા આને બિચારાને કંઈ ખબર નહીં ટૂંકમાં. પછી હુઈ જઈ તારે જજો, આપણો આત્મા હોય, ચેતન હોય, પણ સુરતા નહીં હોતી. હવે પણ તમે હું આવ્યો હતો પણ તમે કે હુઈ ગયા હતા, હુઈ ગયા એટલે એટલે એ હોશ હતા નહીં ને.
હમ.
હે, હુતેલાને જગાડવો પડે, એટલે આપણો સમાજ હુતેલો, એટલે આ જગાડવા માટે સંતો તમે હુઈ જાઓ ને પણ હોય તો જગાડો, જાગો, અને એ કામવાળા જાગો. અત્યારે તમે આખા ગામમાં ટોકા કરવા જો હાથ પડાવો, આ લઈને એ જ આવવાના આમ. પછી તમારા ભાઈઓને હગાન જમીન એ બધા ના આવે આમાં કે વાત કરો તો તો અમે તમારા જમીન બને બધાને બોલાવી ના કરે, અમારા જમીન પહેલાં નાખી કે આજો આજો ટુકડા તો એ ના આવે આમાં. એનું ખાતું હોય તો આવે, સમજાય વાત. અમારે કહેવાય નહીં, બીજી સલાહ લાય તો બીજું કરો, ધંધો કરો, એ કરો, પણ આ ના કહે તમે ગુરુ કરો એમ ના કહેવાય, એ ના કહેવાય, એ કરવાની વસ્તુ નહીં. દીકરી દીકરા હોય તો લગ્ન ના કરે તો કહેવાય, એમ ના કહે તું ગુરુ ધરાય. એને ખબર એ અંદરની ભૂખ જાગે. તમને ભૂખ લાગશે ને ભૂખ, ત્યારે તમે માગશો ખાવા, ક્યાં મળે ગોતશો તો અમે ચડશો, રસડિયા ખાજો ભૂખના. પણ જો તમે ધરેલા હશે ને તમારે ખાવું નહીં હોય ને તમને ભાવતું નહીં હોય, તમે આંટા મારજો રહોડામાં જોઈને જતા રહે. આ લાડવાનો તા ભર્યા છે પણ ડાયાબિટીસ વાળો આંટો મારીને જતો રહે, ખાશે નહીં. એને ખબર કે આ મારા મારા માટે નકામું. એમાં આ લાડવા જેવી વાત છે, આપણે બે હાથમાં લાડવા આપણે ભક્તિમાં. પણ આમાં આના જેને રોગ ના હોય એ ખાય, યોગ થયો હોય ને ગુરુનો એ ખાય, ગુરુ વગર ના. અને ગુરુ હાચા ગુરુ પાછા શબ્દ ગુરુ તો કાન ગુરુ હું પેલા કહેતો હતો આનંદ, તો કાન ગુરુ ત્યાં કરાયા હતા, કાનમાં ગુરુ રૂ, હું તારો ગુરુ રૂ, કે કે ધર્મથી રોકડા રહી ગયો, પાપથી પાછા રહી ગયો, મારવડા પાપમાં ભાગીદાર નહીં પુણ્યમાં. તો કે પેલા વાલિયાનીના ઘરવાળાએ ના પાડી કે હું તમારા કર્મ રડીને લાવું ખાઓ બધા, પણ અમે કે એના ઘરવાળા કે અમે ભાગીદાર નહીં, તમે કર્મ કરો એમાં.
નહીં.
હા, તો આ ગુરુ હારો કર્મમાં ભાગી ના થાય એવો ગુરુ કેવી રીતે કરો તમે?
તમારા ગુરુને કહો કે આ મારા કર્મ તમે લઈ લેશો, પછી હું તમારો બની જ વાતથી.
અરે
જો દીકરીના કર્મ લઈ લે એનો ધણી સ્વીકાર, આજથી તમારી દીકરી મારા, અને એનાથી આપણે લગ્ન કરી તો મેળ ખાય ટૂંકમાં.
હા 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 સાચી
નકર લવ મેરેજ કેટલાય કહે પ્રેમ લગ્ન, પછી ટકતા નહીં મારા બેટા. સમજાય મારી? એટલે જવાબદારી હોય, કોઈ પણ વસ્તુની જવાબદારી હોય તમારી ટૂંકમાં. બેંકવાળા લોન આપો તો એના નામે રાખે, હપ્તા ના ભરતા તો એના નામે રાખે.
હા
એમ આપણી દીકરી એટલે આપણી સુરતાને ગમે ને કેવી રીતે આપી દેવી ટૂંકમાં? એટલા અણઘડ રહી જાય આપણી દીકરી. એવા હારા કારીગર લોઢું ગમે હોય તો લવાર ઢોરો મોળો ગોતાય, એ હોનીને લોઢું ના જવાય કે ભગવાન ભેગો ભેગું આ કરો ને તમે આપણી હથોડી બથોડી રાખો, પણ કે ભાઈ મારું કામ આવે ના થાય. લાકડું પછી હોનીને લઈ દો, લવારને લઈ દો, ચાલો.
ના ચાલે દુકાન.
એવો કારીગર જોઈએ. હવે ગમે એવો આપણો ગમે એવો મોટો અંગત હગો હોય, પણ જેને શેતીને ખબર નહીં પડતી સાહસીમનો લેવો, એને તમે સો વીઘા જમીન આપો કે લે આ તું શેતી કરીએ હવે. હા, તો એને બિચારાનું આંટો મારવા આવે થાકી જાય, એને ખબર નહીં પડતી શું કરવાનું, આમાં શું થાય. એટલે એ જોઈને જતો રહે, એને ખેતીની ખબર નહીં પડતી. કે પછી આ બે ચાર મહિને આવે ત્યારે બીજા નામ લીલાડો હોય, એનામાં હોય લીલાડો, એને ખબર જ નહીં. એમ જે જેનો મનના ઉપર જે મનનું સમાધાન કરે ને એવા ગુરુની જરૂર છે.
હા
મનનો તાબે, અને મન પ્રાણ વગર તાબે નહીં થાય. આ જે અજંપા ધ્યાન છે ને એના વગર મન તાબે જ નહીં થાય.
હા કંજી.
કાં તો ગુરુનું તાબે કરો, કાં તો પ્રાણના તાબે કરો, જે યોગ બતાવે, કાં તો મન ગુરુને આપી દો.
હા
પછી ભલે અમારા ગામવાળા અમને કહેતા હોય કે એના તો ભોજા બાપાએ કામણ કર્યું ભાઈના ઉપર તો, હા આ તો એ બદલી જ ગયો કે એવો રહ્યો જ નહીં ટૂંકમાં.
હા બાબા, સાચી વાત.
અમારે એવું ક્યાં શરૂઆત કે આ એના ગુરુએ કામણ કર્યું ને આ કોઈનું ના હારે કહેવાય.
હા, એવું કે. હા બાબા,
કાં તો એવા કરી નાખો, આ ઉગારા મેં કામણ કર્યું લાભુ દાદાને હરજીવન બાપુ, એવું કામણ કરતા, કાં તો યોગ કમાવો, બસ યોગ કમાવો.
અરે બાબા, સાચી સાચી.
મીરાએ યોગ કમાયો તો જો યોગ કમાતા આવડી એ હેલું જ છે, બે હેલું હતું ટૂંકમાં.
હા
હા કે ગુરુના ધક્કા ખાય તો બીજા ધક્કા ખાવા કરતા ગુરુના ધક્કા ખાવા નહીં.
હા હા એ હા
હા, બીજાના ભા બાપા કરવા તો આ તો આ ભવનું તો થશે પણ આગલા ભવનું થશે. પેલામાં શું ચીવો લઈ ગયો અહીંથી.
હો
તમને કરોડો રૂપિયા કદાચ આપો, મહિનાનો પગાર હાલે, ગમે કરોડો રૂપિયાની મિલકત હાલે, શું એક રૂપિયો લઈ જશો? અને ગુરુને ભલે હું તો કહું ભૂખ્યા પેટે આવન જાઉં ને તો તમે આગલા જન્મને કરો, અને એને ખબર હે પાછી તમને આપો જ. જે ભક્તિ કરે ને ભૂખ્યો રહ્યો હોય ને એવો આજ સુધી કોઈ દાખલો નથી.
સાચું.
ભક્તિ કર કરતા કરતા માણસ ભૂખે મરી ગયો હોય, ખાધા પીતા હોય, એના વ્યવહાર તહેવાર અટકી ગયા હોય તો કોઈ ભક્તિ જ ના કરે.
બરોબર
પણ એવો વિશ્વાસ નહીં, જેટલો નોકરી ઉપર, જેટલો જમીન ઉપર, જેટલો હગા ઉપર, એટલો નામ ઉપર ભક્તિમાં વિશ્વાસ નહીં આપણો કદર.
બરોબર બરોબર.
ના શું થાય, અમે આમ તમારી સામે બેઠા ને કોઈ અમને દાડીએ ના લઈ જાય, એટલે એવું હતું તો.
હા હા. અરે અરે.
અને આમ પૈસા ભેગા કરો તો ગમે એને બનાવીને લઈ લે, હાથે નકલું બનાવી દે. બોલો, ગામમાં સો વીઘા જમીન હોય, હું પાંચ વીઘા જમીન રકાબો બતાવી દઉં.
હમ હમ.
એવી બુદ્ધિ હતી આપણી પાસે.
હા બાપા.
બારમું ભણતો ત્યારે કોલેજવાળાને પાસ કરતો હતો, કેવી બુદ્ધિ છે કે.
અરે બાબા, સાચી વાત. એની પરીક્ષા લે.
એટલે કહેવાનો મતલબ મારો કે આપણે એ એવા જગતના જો સારામાં જવું હોય તો જ્યાં એમાં આવે આ આવ્યા પછી એવો ખોટું ના થાય, ખોટો વિચાર ના થાય, જાય જવું પડે. બંધાઈ ગયા ટૂંકમાં. આમાં વાયક આપ્યું આપણને ખબર કાંઈ આપણે જવું એટલે જવું પડે ટૂંકમાં. આપણે ઠીક છે, આપણે ગુરુદ્વારમાંથી વાયક આવે, નકર તમારા ઘરે પ્રસંગ હોય ને તમે બહારગામ રહેતા હોય, આ માનો કે તમારો વિજય બહારગામ રહેતો હોય તો તમારે એમ કહો કે વિજય આવી જજો, આ દાડે આપણો પ્રસંગ છે, કંકોત્રી આલવી પડે.
ના.
હા, એની ફરજ મોરથી આવીને કે મેં સાંભળ્યું બાપા આપણે આ કરવાનું, હા તો હું આયા જ રહીશ સમજા.
હમ.
હા, જે કામ હોય મને કહેજો ને, હું શું ત્યાં હું તમે શું કાં કરો?
હા. સાચું. સાચું.
આ સમજણ આપણે બોલો. જેમ આપણા કુટુંબનો આપણા ઘરનો પ્રસંગ હોય ને આપણો પોતાનો માની, અને આપણા કરતાં લ્યો અમારા મેલડીમાં એટલા બધા ટૂંકમાં માણસ તૂટી જાય એટલું કામ કરે, બોલો તૂટી જાય.
હા હા. હા બાબા.
અને આવનારા એવા કાંટા ગલોટા ખાતા ખાતા આવે. અને જો આજ આ વરસાદ ખાલી ફરફર થયો ને તો કેટલા અડધા તો માંડી જ વાર છે કે નથી, આ અહીંયા કેટલો છે.
થોડુંક.
હા હા હા, સાચું બોલજો.
હા બાબા.
હા, ઘણા આવશે તો કે આમાં વરસાદ રાતે થાય હવે ઉપલો કઈ
હા.
ભલે થાય,
કઈ નહીં.
હા, પ્રસાદી લઈ દર્શન કરીને જતા રહે.
જવું છે એવું નહીં. સાચું.
સાચું બોલજો.
આપણે
કે આવતા વેત કીધું બાબા.
હા હા.